આઈસ્ક્રીમની બોલી હતી, પણ આમાં આઈસ્ક્રીમ જ આવે કે નહીં?
આપણી ફેવરિટ વસ્તુ છે રીંગણાનો ઓળો.
જો એનું ફેવરેટ. જય માતાજી, જય બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છે બધા મિત્રો? તમારે આજે આ બ્લોગમાં ફરીવાર તમારું બધાનું સ્વાગત છે. જો આજે મેં બ્લોગ શરૂ કર્યો છે, ક્યાં તને તો એને તૈયારીમાં જ છે, કેમ કે આજ મોડું થઈ ગયું છે એને, તે એ ક્યાં થાય છે તો હું કહું લાવો હું બ્લોગ શરૂ કરું. પાછો ફોન લઈને પાછા વ્યા જાય તો પછી કંઈક તો મારે જ કાંઈ બોલાય નહીં. તે આજે જો બધું કામ તો બધું પડ્યું છે, તો હું કહું એ જાય ને પછી જ કામ કરવું છે, તો હું નથી કાંઈ કામ કરવું, કેમ કે કાંઈ દસ જ ન પૂછવા દે, આડા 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 કંઈક ગમે રાખે. એટલે કે હું છે ને શાંતિથી એક બાજુ બેસી જાઉં.
જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધા ફેમિલી, મજામાં? તો જો આજે છે મમતાએ બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે મારે મોડું થઈ જાય છે એટલે મારો ટાઈમ નથી રહેતો, એટલે પછી એને શરૂ કરવાનું કહી દઉં છું. તો મસ્ત દર્શન થઈ ગયા છે અત્યારે સુરત દાદાના. આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, થોડોક બ્લોક મમતાએ ઉતારી લીધો છે. મા દીકરો બે હવે રમવા મળ્યા છે પાછા. જો
તમે જાઓ પછી અમારે કામે દસ પૂજે તો એમને ન પૂજે.
તો કાંઈ નહીં, હાલો આપણે જવા દઈએ, બપોરે મળીશું પાછા ઘરે આવી ત્યારે. કેમ કે ફોન તો હું હારે લેતો જાઉં છું, આ ફોનમાં બ્લોક કરીએ છીએ અમે. તો મળીએ બપોરે. તો ફેમિલી આપણે ઘરે વહી આવ્યા કારખાનેથી. કારખાનેથી આવ્યો ને એટલે મમતાએ પાછી એક સરપ્રાઈઝ, રોજ એક એક સરપ્રાઈઝ આપે છે, આજે પાછી એક નવી સરપ્રાઈઝ આપી છે. જુઓ, આવી જાઓ ફેમિલી, મઠ્ઠો ખાવા. મઠ્ઠો લઈ આવી છે મારી આટલું સ્પેશિયલ આજે.
હા વાહ, તો અત્યારે મઠો ખવાય ટાઢો ટાઢો. કાંઈ હતું
ઉનાળો આવ્યો ને હવે,
મજા આવે ને આજુ. હમ આવી જાઓ ફેમિલી, મઠ્ઠો ને સૂકી ભાજી ખાવા.
મઠ્ઠો ને ભૂકી ભાજી ખાવા.
સૂકી ભાજી મસ્ત બનાવી છે, રીંગના દાણા નાખીને. આવી જાઓ,
ઓ તો કાંઈ નહીં, હાલો ફેમિલી આપણે ખાઈ લેવી, મઠ્ઠાની મોજ લઈ લેવી થોડીક, પછી બપોર ખાઈને લાવી દેવી કારખાને પાછા.
આમ ખાઓ ખાઓ. જો કેતન આવી ગયા છે, દીવાબત્તી કરી નાખી છે. તો હાલો બેસી વાળું કરવા. તમે બધા આવી જાઓ વાળું કરવા. આજ તો બનાવી છે રીંગણાનો ઓળો. આ બધા જો વાટે ઊભા છે વાળું કરવા.
આપણી ફેવરિટ વસ્તુ છે રીંગણાનો ઓળો.
જો એનું ફેવરેટ છે.
તો જો વાળો કરીને અમે અત્યારે ભાવન ઘરે આવ્યા છે બેહવા. આવવાનું નક્કી નહોતું તોય પછી અત્યારે બધા આવ્યા છે, મીટિંગ કરી છે બધા અહીંયા. જુઓ મમતા અમારે દેશી લુકમાં આવી ગઈ છે આજ, સાડી બાડી પહેરીને. જે દાદાને બધા બેઠા છે અત્યારે. ધૂળેટીમાં જવાનું છે નક્કી કરે છે, હું નક્કી કરે નથી ખબર હજી.
આવું અહીંયા ઊભી છે તમારે
અમારે પાર્ટી લેવા આવ્યા છે, ફ્રીજ લીધું ને નવું, એની પાર્ટી માંગવા આવ્યા છે એ લોકો.
ફ્રીજ ને કુલર લીધું તે આઈસ્ક્રીમ ખાવાનો છે અત્યારે. ભાવ તરફથી પાર્ટી આપે છે. કઈ હતું કે હા કીધે ટાટા. તો કાંઈ નહીં, ઘડીક બેસવી હવાન કરવી, પછી જવા દેવી ઘરે પાછા આપણે. જો ભાવ એ આઈસ્ક્રીમ ખવડાવવાનો હતો તો દસ રૂપિયામાં બકાડી દીધું છે ગુલ્ફી. તો ગુલ્ફી ગુલ્ફી આપણે ખાઈ લેવી. કાઢ દેવ, નથી ખાવી આ? એને આઈસ્ક્રીમ ખાવો છે. જો તારે નથી ખાવાની? બધા ખાવા મળ્યા છે. જો અહીંયા બાળ મંદિર આન પર બેઠું છે.
આયા આયા યા તું.
હાલો આપણે ખાઈ લેવી, નકર ઓગળી જાય હમણાં. કાઢ દેવ.
દસ માં બકાડી દીધું એમ કેતો હતો. હે
આઈસ્ક્રીમની બોલી હતી,
હા, આઈસ્ક્રીમ ની બોલી હતી, પણ આમાં આઈસ્ક્રીમ જ આવે કે નહીં?
ખાઈ લેવી માવા મલાઈ. કા ટકા.